કાશ્મીરમાં ફસાયેલા ચોસઠ ગુજરાતી પરત ફર્યા. બનાસકાંઠાના પાલનપુરના વીસ અને ગાંધીનગરના એકવીસ પ્રવાસીઓ માદરે વતન પહોંચતા ભાવ વિભોરના દ્રશ્યો સર્જાયા. સમગ્ર દેશમાં ચર્ચાનો વિષય બનેલું જમ્મુ કાશ્મીર પહેલગામ આતંકી હુમલા અગાઉ ભારે વરસાદ અને ભૂસ્ખલનની ઘટનાઓનો પણ ભોગ બન્યું હતું. જોકે બાર એપ્રિલે જમ્મુ કાશ્મીર ગયેલા અને પરત ફરી રહેલા બનાસકાંઠાના પાલનપુર અને ગાંધીનગરના પચાસ જેટલા પ્રવાસીઓ ભરેલી એક બસ રામબન જિલ્લાના નેશનલ હાઈવે નંબર ચૌદ ઉપર ભૂસ્ખલન થવાથી ફસાઈ ગઈ હતી. આ ઘટના દરમિયાન ટ્રાફિકમાં ફસાયેલા આ ગુજરાતી પ્રવાસીઓ સરકાર પાસે મદદની ગુહાર લગાવી રહ્યા હતા. જોકે કલાકો સુધી મદદ માટે તડપતા આ ગુજરાતીઓની ગુહાર સાંભળીને રાજ્ય સરકાર અને બનાસકાંઠા કલેક્ટર દ્વારા જમ્મુ કાશ્મીર વહીવટી તંત્રના સંકલનમાં રહીને પ્રવાસીઓને નજીકના આર્મી કેમ્પની મદદથી આર્મી કેમ્પમાં ખસેડાયા હતા અને ત્યાં તેમના ભોજન સહિતની વ્યવસ્થાઓ કરાઈ હતી.
બેન, શું નામ તમારું?
પરમાર ચંદ્રિકા.
બેન, ત્યાં ગયા હતા, કેવી પરિસ્થિતિ, કેમ ફસાણા હતા,
પરિસ્થિતિ તો ત્યાં તો બે બે દિવસ સારા હતા, પછી આગળ ગયા ત્યાં લક્ઝરી ફસાઈ, ત્યાં આગળ ભેખડ પડી હતી અમારી લક્ઝરીના આગળ જ ત્યાં ભેખડ પડી, ઉપર મોટા મોટા પથ્થર પડતા, નીચે નદી હતી અમારી લક્ઝરી વચ્ચે. બહુ ત્યાં
કેવી મદદ કરી સરકારે?
સરકારે તો બહુ મદદ, ખાવા પીવામાં બધી રીતે સારી મદદ કરી, અમને રોકાવાની બધી રીતે સારી મદદ કરી સરકારે.
ઘેર આવ્યા છો?
ઘેર આવ્યા તો થોડું પછી આતંકવાદી હુમલામાં બે દિવસ તો અમે ત્યાં ફસાયા, બે દિવસ લક્ઝરીમાં, બે દિવસ આતંકવાદી હુમલામાં ફસાયા અમે ત્યાં. ત્યાં અમને તો બહુ બહાર નહોતા નીકળવા દે, પણ ત્યાંના આર્મીવાળા પોલીસવાળા બહુ અમારી મદદ કરી, અમને બહુ સાથ સહકાર આપ્યો, બધી રીતે સાથ સહકાર બહુ આપ્યો અમને.
આતંકવાદ
સહી સલામત અમારા ઘરે અમને એમને એ લોકો અમને રસ્તા સુધી અડધા સુધી મૂકવા આવ્યા હતા, આગળ પાછળ બધે.
આતંક આતંકી હુમલો થયો છે, અનેક લોકો મર્યા છે, સરકારે કેવો જવાબ આપવો જોઈએ પાકિસ્તાનને?
એ તો એ તો બધી અમને ખબર ના હોય ને,
કેવો જવાબ આપવો જોઈએ? હા, તમે એમ કેમ પાછા આવે છે અને લોકો મરી ગયા છે?
એ તો હોય એમના નસીબ એ આગળ.
કા કેવી પરિસ્થિતિ હતી, કેવી રીતે ત્યાંથી આવ્યા છો પરત?
બોલો. પરિસ્થિતિ બહુ ગંભીર હતી, તો અમારું મન જાણે પછી કેવી હતી એ બરાબર છે. એટલે હવે તો અમે સુખ શાંતિ ઘરે આવ્યા, સુખ શાંતિ આવી ગયા. ખાસ અમારે સહકાર સહકાર આપણા ગુજરાત સરકારનો મળ્યો, તેની સરકારનો બહુ સરકાર સહકાર મળ્યો. મિલિટરીવાળા બધા અમારી પાછળ પાછળ હતા, અમને એમના કબજામાં હતા જ. ત્રણ દિવસ સુધી એમને ખાવા પીવા સાત સાત કિલોમીટરના અંતરમાં એ લોકો ચાલી ચાલીને ચોકણીઓ રામબનમાં આવી અમને ખવડાવી હતી. અમે બે દાડા અમે ચોપ પડેલા, પથ્થરોમાં પડેલા, ન મળે પાણી, ન મળે ખાવાનું, પણ આપણે એસઆરપી મિલિટરી કરીને બધા લોકો અમને બહુ સાથ સહકાર આપ્યો, જેથી અમે આજે જિંદા ઘરે પાછા પરત ફર્યા છીએ.
કાકા, કાશ્મીર હુમલો જે થયો અને ત્યારબાદ શું પરિસ્થિતિ?
અમે તો પહેલાં કાશ્મીરથી અમે ચોકણીઓ તો ગયા ગયા હતા ચોકણીઓ તો જોવા માટે, અને ચાકણીઓ અમે એ દિવસે ગયા એ દાડે તો વરસાદ બહુ બહુ પડ્યો હતો, પણ અમે ચોકણીઓ ફરવા ક્યાં ગયા હતા નહીં, આગલા દિવસે અમે ગયા હતા, બરાબર. ત્યાંથી પછી અમે શું કર્યું, ત્યાંથી અમે વરસાદ બહુ પડ્યો એટલે અમે જો ફરવા નહીં નીકળ્યા, પછી સાત પડે એટલે અમે ત્યાંથી નીકળી ગયા. બીજા દિવસે આ હુમલો તો બની શકે હતો, અમે તો હાજર હતા નહીં.
આ
એ માહોલ તો બહુ ખતરનાક હતો. બહુ અમને એવો અહેસાસ થયો કે ખરેખર અમે હું આવ્યા છીએ, બહુ ખોટા જ આવ્યા છીએ. અમને દિલમાં એવો અહેસાસ થયો હતો કે ખરેખર અમે અંદર નહોતું આવવા જેવું. બધી જગ્યાએ એવું જ હતું, આખા આખા જિલ્લામાં એવું હતું ત્યાં ત્યાં.
આ હુમલો થયો છે, હવે આતંકીને ભારત સરકારે કેવો જવાબ આપવો જોઈએ?
ભારત સરકાર જવાબ એવો આપે તો પણ કે કે ભાઈ અમને તો અમે બદલો લઈશું.
કેવો બદલો લેવો જોઈએ?
હવે એ તો હવે ભારત સરકાર જાણે. હવે
તમે બચી ગયા, અન્ય જે પ્રવાસીઓ હતા એમના મોત થયા છે.
અમે બચી ગયા એ અમારા મેન મહત્વ. એ અમે તો મોકલો સચાઈનો સાંભળ્યો હતો. મારું નામ નાનજીભાઈ આર પરમાર, જૂની નગરીવાળા.
જોકે આ પ્રવાસીઓ કુદરતી હોનારતથી તો પીડિત હતા જ, પરંતુ સાથે જ કાશ્મીરના પહલગામમાં આતંકી હુમલો થયો અને તેના સમાચાર મળતા જ આ પ્રવાસીઓ સહિત તેમના પરિવારજનો ચિંતામાં મુકાઈ ગયા હતા. પરંતુ આખરે જમ્મુ કાશ્મીર વહીવટી તંત્ર દ્વારા ભૂસ્ખલનમાં ક્ષતિગ્રસ્ત થયેલા રસ્તો પુનઃ ખુલતા આ તમામ પ્રવાસીઓને સહી સલામત પોતાના વતન મોકલાયા હતા. ત્યારે છેલ્લા છ દિવસથી કાશ્મીર હોનારતમાં સંપડાયેલા પાલનપુરના પ્રવાસીઓ પોતાના માદરે વતન પહોંચતા પરિવારજનો સહિત પાલનપુર ધારાસભ્ય અનિકેત ઠાકર આ પ્રવાસીઓને લેવા માટે પહોંચ્યા હતા. ત્યાં ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. કુદરતી હોનારત અને આતંકવાદીઓના હુમલા બાદ કાશ્મીરમાં સર્જાયેલી પરિસ્થિતિને પ્રવાસીઓએ વર્ણવી હતી અને કાશ્મીરમાં પ્રવાસીઓ પર હુમલો કરનાર આતંકવાદીઓને કડકમાં કડક સજા મળે તેવી સરકાર પાસે માંગ કરી છે.
અમે તારીખ ઓગણીસ તારીખ રાત્રે નીકળ્યા હતા ત્યાંથી શ્રીનગરથી, ત્યારે ભારે વરસાદના કારણે વાદળ ફાટ્યું, ત્યારથી ભેખડો ધસી પડી અને રસ્તો બ્લોક થઈ ગયો. જ્યાં રસ્તો બ્લોક થયો રામબન જિલ્લાની અંદર, ત્યાંથી અમે એક કિલોમીટર દૂર, જો અડધો કલાક કે પંદર મિનિટ થોડા બી આગળ જ ને તો અમને બી જાનહાનિ નુકસાન થોડું થઈ શકો, પણ જે અમે અડધો કલાક રીટ પાછા હતા ને તેના કારણે અમે આજ બચી ગયા છીએ. અને જે બચી ગયા એનું એક જ કારણ છે કે અમે જ્યારે તરત જ ગુજરાત સરકારમાં જે અમે સહાય માગી અને આપણા જેવા પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર સાહેબ, આ સંસદ સભ્ય મયંક નાયક સાહેબ, પછી પાલનપુરના કલેક્ટર સાહેબ, ગાંધીનગરના કલેક્ટર સાહેબ, ભરતસિંહ ડાભી સાહેબ સંસદ સભ્ય, એમને બધાને અમે ફોન કર્યો તો બધાને અમને આશ્વાસન ખૂબ આપ્યું અને ખૂબ અમારી મદદ કરી. ત્યાંની સરકારને ખૂબ એટલું દબાણ આપ્યું અને દબાણમાં એટલું દબાણ આપ્યું કે આ લોકોને ગમે તે કરીને તમે રિટર્ન અહીંયાથી બહાર કાઢો જલ્દી જલ્દી. અને ત્યાંની સરકારે અમને જે એસડીએમ ત્યાંના બનિયાલ સાહેબ, એસડીએમ બનિયાલના એસડીએમ હતા, એમને બી અમને ખૂબ સપોર્ટ કર્યો અને જ્યાં અમે ખાવા પીવાનું રહેવાનું ખૂબ સગવડ મળી ત્યાં આગળ.
પહલગામમાં જે આતંકી હુમલો થયો તે બાદ કાશ્મીરમાં કેવો માહોલ જોવા મળ્યો?
તે બાદ કાશ્મીરમાં ભયનો માહોલ જોવા મળે, કેમ કે હુમલો થયો ત્યાંથી અમે લગભગ એંસી કે નેવું કિલોમીટર દૂર હતા, તો લોકોના અંદર એટલો ડર પેદા થયો કે અંદરથી બહાર જ્યાં અમે જ્યાં આગળ રોકાયા ત્યાંથી બહાર નીકળવાનું બી અમારા માટે મુશ્કેલ થઈ ગયું હતું.
હુમલો થયો છે, ભારતે કેવો જવાબ આપવો જોઈએ, આપને શું લાગે છે?
હુમલો થયો, ભારતે એટલો જવાબ આવ્યો છે કે જે આતંકવાદીઓ તો એમને પૂરેપૂરો પકડવાની કોશિશ કરીને મારી જ નાખવા જોઈએ કે આ રીતના બીજે થઈ શકે ને આ હુમલો, કેમ કે આ હુમલો એટલો ખતરનાક છે કે જ્યાં જવાથી લોકો પણ અત્યારે ડરી જાય છે કે કાશ્મીરમાં જોવા જ જવું નહીં. અત્યારે બધી ગાડીઓ લગભગ કેન્સલ થઈ ગઈ અને ગાડીઓમાં એવું કહે કે લોકો ત્યાં લોકો જવા જ માગતા નહીં ત્યાં આગળ, કે આવો હુમલો પહેલી વખત થયો આટલો મોટો.
શું નામ તમારું?
કેતન વણસોલા.
યાત્રિકો જે રીતે શરૂઆતની અંદર કુદરતની ઘટનામાં એટલે કે વાદળ ફાટવાથી ફસાયા હતા અને ત્યાર પછી કાશ્મીરમાં જે આતંકવાદી હુમલો થયો અને એના કારણે જે ચિંતાનું વાતાવરણ આખા દેશમાં ફેલાયું, જે પરિસ્થિતિ આખા દેશમાં બદલાઈ, એના કારણે સૌ પરિવારજનો અત્યારે પાલનપુરમાં બી એટલા જ ચિંતિત હતા. દરેકે દરેક પ્રવાસીના પરિવારજનો ખૂબ જ ચિંતિત હતા, પરંતુ સરકાર સતત યાત્રિકો જોડેના સંપર્કમાં હતી અને તેઓની સુરક્ષા માટે સુનિશ્ચિત હતી. જ્યારે યાત્રિકો અહીં પરત ફર્યા ત્યારે જે ભાવાત્મક દ્રશ્યો અહીં નિહાળ્યા છે, સૌ પરિવારજનો અત્યંત આનંદ વિભોરમાં છે. એમનો પરિવાર જ્યારે આટલી પરિસ્થિતિ પસાર કરી અને ઘરે અહીં પરત આવ્યા છે ત્યારે હું સૌ પરિવારજનોને પણ એટલી જ શુભેચ્છાઓ પાઠવું.